હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું bhavika's food magic Gujaratiમાં અને હું છું ભાવિકા. તો આજે હું તમારી સાથે વ્હાઈટ તલના લાડુની રેસીપી શેર કરવાની છું, જે એકદમ શિયાળાના સિઝનમાં આપણે બનાવતા જ હોઈએ છે. હવે તો ઉત્તરાયણ પણ નજીક આવી રહી છે, તો હવે આપણે એકદમ સરસ આપણા નાનાથી લઈને મોટા વડીલો સુધી આપણે એકદમ સરસ ખાઈ લે તેવે ખાઈ શકે તેવા આપણે લાડુ બનાવવાના છે. તો અંદરથી એકદમ સોફ્ટ એવા આપણે લાડુ બનાવીશું. તો સૌપ્રથમ મેં અહીંયા તલ લીધા છે અને તલને આપણે શેકી લેશું. તો બહુ જ તલને શેકવાના નથી, જો આકરા શેકશું તો તેનો કડવાશ આવશે. તો તેથી આપણે મીડિયમ તાપ ઉપર એકદમ સરસ રીતે આપણે એકદમ હળવા થાય અને તલ ફૂટવા લાગે ત્યારે આપણે એટલા સુધી આપણે શેકવાના છે. તો ઘણી વખત વડીલો પણ આપણે બહુ મન હોય છે છતાં ખાઈ નથી શકતા, કેમ કે તલના લાડુ બહુ જ કડક હોય છે. જો તમે આ રીતે બનાવશો તો તો એકદમ સરસ એવા પોચા આપણા લાડુ બનીને તૈયાર થશે. તો તમે રેસીપી ફૂલ જોજો અને સ્કીપ કર્યા વગર. તો આ રીતે આપણે બધા તલને એકદમ સરસ રીતે શેકી લેવાના છે. જ્યારે એનામાંથી તળતળ અવાજ આવશે અને એકદમ સરસ એવા તલ ફૂટવા લાગશે ત્યારે આપણે સમજવાનું કે તલ શેકાઈ ગયા છે. જો આપણે મેં તમને આગળ બતાવ્યું કે આકરા નથી શેકવાના, તે ખાસ ધ્યાન રાખવાની, એટલે મીડિયમ ટુ સ્લો ગેસની ફ્લેમ રાખવાની છે, જેથી આપણા તલ પણ બળી ન જાય અને એકદમ આપણા બહુ શેકાઈ પણ ન જાય. તો આ રીતે આપણે ધીમે ધીમે આપણે એને શેકી લેશું. તો તમે જોઈ શકો છો હવે શેકાઈ ગયા છે. તો હવે આપણે એક ડીશમાં ટ્રાન્સફર કરી લેશું અને આપણે રૂમ ટેમ્પરેચર આવે ત્યાં સુધી આપણે એને ઠંડુ થવા દેશું. તો આ રીતે આપણે ઠંડુ થવા દઈશું. હવે અહીંયા ગેસની ફ્લેમ મેં ઓફ કરી દીધી છે. તો હવે આપણે રૂમ ટેમ્પરેચર પર આવી ગયા છે તલ, તો હવે આપણે આને પીસી લેવાના છે. તો આને આપણે એકદમ સરસ એવા આપણે ફૂલ એકદમ પીસવાના નથી, તો અમે આપણે એને ચર્ન કરતા જશું તો એ અધકચરા જે છે તે આપણા આપણા પીસાઈ જશે. તો આ રીતે તમે કરી શકો છો. જો તમે આખા તલ રાખીને કરો તે પણ થાય છે, પણ જો આ રીતે કરશો તો એકદમ સોફ્ટ એવા આપણા તલના લાડુ બનીને તૈયાર થશે. તો એનાથી સ્વાદમાં પણ બહુ સરસ લાગે છે. તો આ રીતે આપણે અહીંયા કને મિક્સર ગ્રાઇન્ડરમાં આપણે ચર્ન કરતા જવાનું છે અને આપણે એકદમ સરસ રીતે પીસી લેવાના છે. તો એ ધ્યાન રાખવાનું કે બહુ પીસાઈ ન જાય, કેમ કે જો આપણે એક ધારા પીસીશું તો તેનામાંથી તેલ છૂટું પડશે. તો આપણે આ રીતે ચર્ન કરતા જશું, એટલે ઓન ઓફ કરતા જશું તો આપણા તલ છે તે અધકચરા પીસાઈ જશે. તો આ રીતે કરવાથી એકદમ સરસ આપણા તલ પીસાઈ જવાના છે. તો તમે જોઈ શકો છો આ રીતે આપણે કરીશું. તો હવે આપણા તલ ચેક કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો અધકચરા આપણા તલ પીસાઈ ગયા છે. તો આ રીતના આપણે તલને પીસવાના છે, એકદમ પીસાઈ પણ ન જાય અને થોડાક આપણા આખા પણ રહે. હવે આપણે અહીંયા ગોળનો પા આપણે ગોળને ઓગાળવા રાખીશું, જે આપણે પાયો પણ નથી બનાવવાનો, છતાંય પણ આપણા લાડુ એકદમ સરસ એવા સોફ્ટ બનશે. તો અહીંયા એક પેનમાં એક ચમચી ઘી લઈ રહી છું. હવે તમે જોઈ શકો છો થોડુંક ઘી મેલ્ટ થાય પછી આપણે જે ગોળ છે તેને આપણે લઈ લઈશું. તો તમે હવે એક આ વિચારતા હશો કે આ રીતનું ગોળ મેં કઈ રીતના આવું પોચું અને એકદમ સરસ એવું ગોળ લીધું છે. તો હું તમને આગળ પણ એની પદ્ધતિ બતાવવાની છું અને મેં તમારી સાથે વીડિયો પણ શેર કર્યો છે, તો તે વીડિયો જરૂરથી જોજો કે આ રીતનો ગોળ આપણે કેવી રીતના આપણે પોચો કરવાનો છે. તો તમે જોઈ શકો છો આ રીતે મેં ગોળને આ આપણે તડકામાં રાખી દેવાનું છે, એકદમ પોલિથીનમાં રાખી અને ગાંઠને બાંધી અને તડકામાં પાંચથી છ કલાક રાખીશું તો એકદમ સરસ આપણો કડક ગમે તેવો કડક ગોળ હશે તે પોચો થઈ જશે. તો આરામથી તેને આપણે સુધારી શકશું, કોઈ પણ છીણવાની કે કૂટવાની આપણે ઝંઝટ વગર જ આપણો ગોળ બનીને તૈયાર થઈ જાય. ઓવનમાં પણ રાખવાની જરૂર નથી. તો તમે આ દાદી નાનીનો નુસ્ખો છે જે પહેલાં જમાનામાં કરતા હતા, આપણા વડીલો તે જ રીતના આપણે તૈયાર કરીશું. તમે જોઈ શકો છો આ બહુ જ કઠણ ગોળ હતો, પણ તમે આ રીતે રાખશો તો એકદમ સરસ એવો ગોળ આપણો પોચો બની જશે. તો આ રીતે આપણો ગોળ તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે આને પોલિથીનમાંથી બહાર કાઢી લેવાનું છે. પછી આપણે એને દસ્તાની મદદથી આપણે કૂટી લઈશું. તો તમે આમાં કોઈ પણ છીણવાની ઝંઝટ વગર આપણો આ ગોળ બનીને તૈયાર થઈ જશે. તો તમે જ્યારે પણ ગુબીજ બનાવતા હો છો, શિયાળામાં વિવિધ પ્રકારના આપણે વસાણા પણ બનાવતા હોઈએ છીએ, તો આપણે કટાગોળ એ જ હોય છે કે ગોળ આપણે છીણવાની કે સુધારવાની જલ્દી આપણો સુધરતો નથી. તો તમે આ રીતે જરૂર ટ્રાય કરજો. અને આનો પણ વિડીયો મેં શેર કર્યો છે તમારી જોડે આખો વિડીયો, તો તેની ડિસ્ક્રિપ્શનમાં હું લિંક આપી દઈશ, તેમાં ત્યાંથી પણ તમે જોઈ શકો છો. તો આ રીતે એકદમ સરસ એવો આપણે બધોય ગોળને એકદમ ઇઝીલી આ બધું કૂટાઈ જશે. તો તમે આ રીતે તમે જોઈ શકો છો, આ રીતે કરશો તો એકદમ આપણે ઇઝીલી આ ગોળ ભંગાઈ જાય છે. જ્યારે કડક હોય છે તો આપણે બહુ જ કંટાળો આવે છે જ્યારે, ત્યારે આપણે બહારથી જ પસંદ કરતા હોઈએ છીએ બધી વસ્તુ આપણે લેવાની. તો આ રીતે આપણે ઘરે બનાવશું તો બહુ હેલ્ધી બને છે અને એકદમ સરસ એવી આપણે ચોખ્ખી બને છે અને બજાર કરતાં પણ સારી બની જશે. તો આ રીતે તમે જોઈ શકો છો બધો ગોળ આપણે ભાંગી લીધો છે અને આ રીતે તમે જોઈ શકો છો ચમચીમાં કે એકદમ સરસ એવો સોફ્ટ આપણો ગોળ બનીને તૈયાર થયો છે. તો હવે આપણે આ ગોળને એકદમ સરસ એવો પીગળવા દેવાનો છે. એનો પાયો નથી બનાવવાનો, તે ખાસ ધ્યાન રાખવાનું છે. અને ગેસની ફ્લેમ મેં મીડિયમ ટુ સ્લો જ રાખી છે, બહુ ફૂલ નથી કરવાની. અને થોડીક વખત આપણે પાંચ મિનિટ જ, બે જ મિનિટ, પાંચથી કાં બે મિનિટ આપણે ફૂલ રાખીશું. પછી આપણે એને મીડિયમ ટુ ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની છે. તમે જોઈ શકો છો હવે ગોળ ઓગળવા લાગ્યો છે અને એકદમ ગોળ ઓગળી જાય અને ફેણ થવા લાગે એટલે આપણે સમજવાનું કે ગોળનું એકદમ સરસ એવો તૈયાર થઈ ગયો છે. અને ખાસ ધ્યાન રાખવાનું કે ગોળનો પાયો ના બની જાય, નહીંતર તે એકદમ સરસ એવું કઠણ બની જાય છે. તો આ રીતનો તમે જોઈ શકો છો ગોળ ઓગળી ગયો છે અને બબલ્સ પણ આવવા લાગ્યા છે. તો હવે મારી ગેસની ફ્લેમ અહીંયા સ્લો જ રાખી છે મેં. હવે એકદમ સરસ એવો આપણો ગોળ પીગળી જાય એટલે આપણે તલને ઉમેરી દેવાનું છે, જે પીસેલું તલ આપણે ઉમેર્યું છે. અને આમાં તમે ચાહો તો એલચી પાવડર આપણે નાખી શકો છો, એનાથી પણ સ્વાદ બહુ સરસ લાગે છે. તો હવે આપણે આની અંદર તલ ઉમેરીશું. તો હવે આપણે જે પીસેલા તલ હતા તે આપણે બધા ઉમેરી દેવાના છે. તો આ રીતના આપણે તલ ઉમેરીશું અને એકદમ હળવા હાથે આપણે એને સરસ રીતે મિક્સ કરવાનું છે અને ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે, જેથી આપણો પાયો છે તે બની ન જાય ગોળનો. તો તમે જોઈ શકો છો એકદમ સરસ એવા બબલ્સ આવવા માંડ્યા છે, એટલે ફટાફટ આપણે આને મિક્સ કરી લેવાનું છે. અને શિયાળાની ઋતુ છે તો આપણે તલ ખાવાથી અનેક ફાયદાઓ થાય છે અને આપણે ઘણી વખત વસાણા બનાવતા હોઈએ છીએ, ચીકીઓ બનાવતા હોઈએ છીએ, તહેવારો પણ નજીક આવતા હોય છે અને શિયાળાની સિઝનમાં આ બધું ખાવાની બહુ જ મજા પડી જાય છે. જ્યારે બહારેથી લાવીએ તો આપણે બહુ કોસ્ટલી પણ પડે છે અને જો ઘરે બનાવશો તો ચોખ્ખું અને હેલ્ધી આપણું બનીને તૈયાર થશે. તો તમે આ જોઈ શકો છો હજી આપણું આ તૈયાર નથી. જ્યારે પણ પેનમાંથી છૂટવા લાગે આપણું આ મિશ્રણ ત્યારે સમજવાનું કે હવે આપણું તૈયાર થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો હવે આપણે એકદમ સરસ એવું થવા માંડ્યું છે. તો આ રીતે આપણે એને હલાવતા રહીશું.
તો બહુ જ સરસ એનાથી સ્વાદ લાગે છે. તમે આ રીતે બનાવશો ને આ રીતે તમે ચીક્કી પણ તલની બનાવતા હો છો, તો આપણે આ લાડુ વાળવાની જગ્યાએ તમે થાળીમાં પાથરી નાખો તો આપણી ચીક્કી બનીને તૈયાર થઈ જશે. તો મેં આમાં સ્વાદમાં થોડુંક વધારે સ્વાદ લાવવા માટે મેં આ સૂકું ટોપરાનું ખમણ લીધું છે. તમે સ્કીપ પણ કરી શકો છો. મારા બાળકોને બહુ ભાવે છે ટોપરાનું ખમણનું, તો એના લીધે હું થોડુંક આમાં ઉમેરી રહી છું. તો આનાથી એકદમ સરસ એવો સ્વાદ પણ લાગશે અને ટોપરાનું ખમણ પણ થોડું આપણે હેલ્ધી છે. તો આ રીતે એકદમ સરસ રીતે આપણે બધું મિક્સ કરી લેવાનું છે. હવે તમે જોઈ શકો છો કે પેનમાંથી છૂટવા લાગ્યું છે. તો હવે જ્યારે પેનમાંથી એકદમ સરસ એવું ચોટે નહીં નીચેનો તળિયામાં, ત્યારે સમજો આપણું મિશ્રણ થઈ ગયું છે. તો આપણે એને એક ડીશમાં ટ્રાન્સફર કરી લેશું અને થોડુંક જ ઠંડુ થવા દેવાનું છે, બહુ ઠંડુ નથી થવા દેવાનું. હવે થોડુંક ઠંડુ થઈ ગયું છે તો આપણે જલ્દી ફટાફટ આપણે આના ગોળા વાળી લેશું. બહુ ઠંડુ નથી કરવાનું, નહીં તો તે કડક થઈ જશે. આપણે મીડિયમ થોડુંક થાય એટલે આપણે ગોળા વળે એ રીતનો આપણો મિશ્રણ થાય એટલે આપણે તરત જ આ રીતના આપણે ગોળા વાળતા જશું. અને મેં અહીંયા સાઈડમાં જ્યારે તલ શેકીને રાખ્યા હતા તેમાંથી મેં થોડાક તલ આપણે રાખી લીધા છે. તો એ તલમાં રગદોળવાથી પણ બહુ સરસ એવો લાગે છે, લુક પણ સારો આવશે અને સરસ એવા આપણા તલના લાડુ લાગવાના છે. તો આપણે હવે આનામાં રગદોળી દેવાના છે. તો તમે જોઈ શકો છો આ રીતે આપણે રગદોળીશું. તો આ રીતે ઉપર બધા પોટ કરી લેશું. તો આ રીતે બધા તલના લાડુ છે તે આપણે વાળી લેવાના છે. તમે તમારી સાઇઝ પ્રમાણે તમે વાળી શકો છો, પણ ફટાફટ બનાવવાના છે, કેમ કે જો કડક એકદમ ઠંડુ થઈ ગયું પછી ગોળા નહીં વળે, તો તરત જ આપણે એના ગોળા વાળી લેવાના છે. તો આ બધા આવી રીતના ગોળા વાળી લીધા છે. તો કેવી લાગે છે રેસીપી પ્લીઝ કમેન્ટમાં જરૂરથી જણાવો અને પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આ તમે જોઈ શકો છો અંદરથી એકદમ સોફ્ટ એવા આપણા તલના લાડુ બનીને તૈયાર છે. તો કેવી લાગે છે ને રેસીપી કમેન્ટમાં જરૂર જણાવજો.